સુરતમાં મહિલા આરએફઓ પર ફાયરિંગ થયું હતું. આ મામલે તેમની છેલ્લા અડતાલીસ દિવસથી સારવાર ચાલી રહી હતી, ત્યારે આજે ત્રેવીસ ડિસેમ્બરે તેમણે અંતિમ શ્વાસ લીધા છે. મહિલા આરએફઓ પર ફાયરિંગ તેના પતિએ જ કરાવ્યું હતું. સુરત જિલ્લાના કામરેજ નજીક જીવલેણ હુમલાનો શિકાર બનેલા મહિલા આરએફઓ સોનલ સોલંકીનું આખરે અડતાલીસ દિવસની સારવાર બાદ આજે ત્રેવીસ ડિસેમ્બરની સવારે મોત નીપજ્યું છે. સુરતની હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર બાદ તેમને વધુ સારવાર માટે નવ ડિસેમ્બરના રોજ અમદાવાદની સિવિલ હોસ્પિટલ લાવવામાં આવ્યા હતા. તબીબોના અથાગ પ્રયત્નો છતાં તેમની સ્થિતિમાં સુધારો થયો નહોતો અને સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું છે. સુરત જિલ્લાના કામરેજ વિસ્તારમાં સોનલ સોલંકી પર તેના પતિએ જ તેના મિત્રના હાથે ફાયરિંગ કરાવ્યું હતું. ગત છ અગિયાર બે હજાર પચીસના રોજ ફાયરિંગની ઘટના બની હતી. સોનલ જ્યારે પોતાના દીકરા સાથે ઘરે પરત આવી રહ્યા હતા ત્યારે તેના પતિ નિકુંજ ગોસ્વામીએ શાર્પ શૂટર પાસે આ ફાયરિંગની ઘટનાને અંજામ અપાવ્યો હતો. તેનો પતિ નિકુંજ ગોસ્વામી આરટીઓ ઇન્સ્પેક્ટર છે. પારિવારિક વિખવાદમાં પતિએ પત્નીને જ મોતના ઘાટ ઉતારવાનું આ કાવતરું રચ્યું હતું. જો કે ઘટના બાદ સીસીટીવી ફૂટેજ અને તપાસના આધારે આરટીઓ ઇન્સ્પેક્ટર પતિ નિકુંજ ગોસ્વામી તેમજ ફાયરિંગ કરનાર જેલમાં છે. સોનલ સોલંકીના નિધન સાથે જ હવે આ કેસમાં પોલીસની કાર્યવાહી વધુ તેજ અને કડક બનશે. અત્યાર સુધી પોલીસ દ્વારા હત્યાના પ્રયાસ હેઠળ તપાસ ચાલતી હતી, પરંતુ હવે સોનલબેનનું મોત થતા પોલીસ આરોપી પતિ અને સંડોવાયેલા અન્ય શખ્સ વિરુદ્ધ હત્યાની કલમનો ગુનો દાખલ કરી તપાસ કરશે. Bureau report, S twenty four news, Surat.